gujaratમાં હવે visavadar અને કડીના વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. અત્યાર સુધી એવું હતું કે ક્યાંક આ ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામવાનો છે, પરંતુ હવે shankarsinh vaghela દ્વારા પોતાની પાર્ટીને લઈને વધુ એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો કે હવે તે પણ visavadar અને કડીની ચૂંટણી છે તેમાં ઝંપલાવાના છે. એટલું જ નહીં, આજે તો Visavadarમાં તેઓ એક મોટી સભા પણ કરવાના છે, જેનાથી તેમની પાર્ટી દરેક લોકો સુધી પહોંચે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujaratમાં અત્યાર સુધી એવું હતું કે વિધાનસભાની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે, એટલે કે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને AAPના લોકો મેદાન આવશે, પરંતુ ક્યાંક હવે shankarsinh vaghela પણ મેદાને આવી ગયા છે અને તે પણ હવે પોતાની પાર્ટી એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને લઈને મેદાને ઉતર્યા છે. સૌથી પહેલા તો Visavadarની ચૂંટણીને લઈને અને ખાસ કરીને કડીમાં પણ જે ચૂંટણી આવી રહી છે અને ત્રિપાખિયા જંગની વચ્ચે હવે જે ચોથો પક્ષ મેદાને આવી રહ્યો છે એને લઈને shankarsinh vaghela શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું ખાસ ગાંધીનગરથી Visavadarના મતદાર ભાઈઓ બહેનોને મળવા આવ્યો છું. આવતાની સાથે પરબધામમાં દર્શન કરીને ત્યાંના પૂજનીય મહંતશ્રીની મુલાકાત લઈને આશીર્વાદ લઈને જુનાગઢ આવ્યો છું. Visavadarનો યુનિક કેસ છે. Visavadar એ Gujaratની પબ્લિકે બધાએ સમજવા જેવું છે. જે ભારતીય જનતા પાર્ટી 160 કરતાં વધારે ધારાસભ્યો, એક સીટ વધારે હોય તો એ શું, ન હોય તો એ શું, BJP હારે તો એ શું, જીતે તો એ શું, કોંગ્રેસ બી હારે તો એ શું, જીતે તો એ શું, ક્યાંય કોઈ ફરક પડે એમ નથી. હકીકત છે, Visavadarના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા, આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે. એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર, પોતાના મૂલ્યો ઉપર, પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં. પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે, જે નિષ્ફળ ગઈ. કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો, આપવાળો હતો એ પણ રહી ગયો. એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે. તો શું પબ્લિકને છેતરવા માટે, આ ધારાસભ્ય બનીને પોતાની જાત વેચવા માટે આ પાર્ટીઓ ઇલેક્શન લડી રહી છે? તમે પ્રમાણિક હો તો ક્લિયર થાઓ, ને તો આપને ટિકિટ હોગામ આપી દેજો એ ભાજપનો ઉમેદવાર યા ભાજપ એને વટલાવાનો હોય તો. એવા ઠેકાણે shankarsinh vaghela ઘણા વખતથી પોતાનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ જે લગભગ 2020માં શરૂ કરેલો આજકાલ કરતા કરતા જ્યારે મને એવું લાગ્યું કંઈ વાડ ચીભડા કરે છે, રક્ષકો જ ભક્ષક બને છે, પાર્ટીઓ જ અંદર અંદરના ખેલ કરે છે અને એકબીજાને હરાવવાની કોશિશ કરે છે, એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય, લોકોની વાત કરતું હોય, પ્રજા માટે જે લડ્યા હોય, પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય, અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે, તમને કોંગ્રેસનો અનુભવ છે, તમને આપણો અનુભવ, તમને બાપુનો પણ અનુભવ છે. મારા માટે કોઈ પણ આગ્રહ કરવી હોય તમે કરો. આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી, પ્રજા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટી જે મારી હતી, સારી પાર્ટી, આદર્શ પાર્ટી, એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ, બદમાશોની પાર્ટી બની ગઈ. બળાત્કારીઓને ભાજપવાળા ખેસ પહેરાવે, ટોપી પહેરાવે અને સન્માન કરે, જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે. કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ. આપવાનો તો સવાલ આવતો જ નથી, આમ હો કે તેમાં બહુ ફરક પડતો નથી. એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ, જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ, વોટર વર્ક્સના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય, વીજળીના ભાવ ઘટાડવાનો હોય, બેકારોને રોટલા આપવાનો હોય, મોંઘવારી ઘટાડવાનો હોય, બહેનોને અનામત જે કોઓપરેટિવમાં એનો સવાલ હોય, મહિલા તલાટી હોય, તાલુકા ટીડીઓ મહિલા હોય, જ્યાં મહિલા હોય ત્યાં, આવા અનેક નાના મોટા કલ્પના બહારના કામો. એના આધારે જો મારા માટે કંઈ કહેવું હોય તો મને મત નહીં આપતા. પણ આ ત્રણ પ્રૂવડ નકામા પક્ષો છે જેને તમારા મતની પડી જ નથી ને મત મળ્યા પછી એની પ્રમાણિકતા નથી. એવા ઠેકાણે બાપુની 12 મહિનાની સરકાર માટે, જેના માટે ગુજરાતનો સુવર્ણકાર કહી શકાય, પ્રજા પોતે વટથી કહેતી કે અમારી સરકાર છે, વિધાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળી શકાય. આરટીઆઈ આપણે અમલ કરેલું, ટ્રાન્સપરન્સી અમલ કરી, ડબલ રોડ આપણે ગુજરાતમાં શરૂ કર્યા, કેબિનેટ બધે લઈ ગયા અને રાજકોટમાં લાવ્યો ત્યારે મગફળીની નિકાસબંધી 100% ઉઠાવી લીધી. અનેક નાના મોટા પ્રશ્નો. એવા ઠેકાણે જો આ ત્રણથી બચવું હોય અને નવી ઇનિંગ શરૂ કરવી હોય તો બાપુ જૂના છે, નવા નથી. અને એટલા માટે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ બાજુ રહેવું. જો ભારતીય જનતા પાર્ટી સામે વાંધો હોય તો ગુજરાતની 7 કરોડની પ્રજા બંને વિધાનસભા કડી અને visavadarના બાય ઇલેક્શનના મતદારો ઉપર આશાની મીટ માંડીને બેઠા છે. અમે દુઃખી છે, અમે મરી ગયા, ભય નીચે ડરાવે છે ભારતીય જનતા પાર્ટી, ધમકાવે. એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે.
અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય, વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે BJPના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું. હ્યુમન ટચ, માનવીને હું પૂછવા તું કેમ છે, દુઃખી છે તો કેમ છે, લાય હું રસ્તો તને કાઢી આપું, હું તને મદદ કરું. અને ભૂતકાળમાં આવા અનેક સેંકડો દાખલાઓ, દુઃખી લોકોને મળવા આવ્યા હોય સુખી થઈને જાય, રડતા આવ્યા હોય હસતા થઈને ગયા હોય, આવું બનેલું છે. ને એના આધારે visavadar અને કડીના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવાનો કે તમને વાંધો ના હોય તો નથી આનાથી BJPને ફરક પડવાનો નથી, કોંગ્રેસ કે આપણે, બાપુને તમારે ફરક પડવાનો છે. તમારે એક બાપુની સીટ જીતે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીનો ભાલો, આ ભાલો જીતશે તો ભાલાની અણી ગાંધીનગરમાં બેઠેલી BJP સરકારને વાગશે. તમે ત્યાં સીધા ભાલો લઈને જ જવાના, તમે ભાજપનું કૂતરું બી મારી શકવાના નથી, પણ બટન દબાવીને ભાજપને જો આ માર પાડશો તો આ ભાલાની અણી ત્યાં સીએમની ખુરશી નીચે થશે. અને BJP પછી સારું કરે તો વેલ એન્ડ ગુડ, ન કરે તો 27 ક્યાં દૂર છે.
બાપુ, બીજી વાત એ છે ખાસ કે જે રીતે કોંગ્રેસે સત્તા પ્રાપ્ત કરવા.
રીટેક એટલે જે પ્રમાણે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર પણ પ્રહાર કરવામાં આવે છે અને ખાસ કરીને હવે ક્યાંક 2027ની ચૂંટણીની તૈયારીઓ અત્યારથી જ થતી હોય એવું પણ લાગી રહ્યું છે. જોકે જે પ્રમાણે હવે Visavadar માં આગામી સમયમાં જોવાનું રહેશે કે ચાર પક્ષ મેદાને આવ્યા છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જીતે છે કે પછી gopal italia દ્વારા પણ અત્યાર સુધી અવારનવાર કહેવામાં આવ્યું છે કે આ બેઠક તો અમારી છે, આમ આદમી પાર્ટીનો ગઢ ગણાય છે અને હવે ક્યાંક કોંગ્રેસ પણ કયો ઉમેદવાર ઊભો રાખશે એ પણ એક સવાલ છે. અને ચોથો સવાલ અને ચોથો પક્ષ એટલે કે shankarsinh vaghela દ્વારા પણ કયા એક એવા ઉમેદવારને ઉતારવામાં આવશે તે પણ એક સૌથી મોટો સવાલ આ બેઠક પરથી ઊભો થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.